નમસ્કાર મિત્રો, AIBE એક્ઝામની અંદર જે IPC સબ્જેક્ટ છે એની અંદર મોસ્ટ IMP જે એમસીક્યુ છે અત્યારે હાલ આપણે ચાલુ કરીશું. એને પ્રશ્ન જોઈશું કે ભારતીય ફોજદારી ધારાની અંદર કુલ કેટલી કલમો છે? તો 511. ઓપ્શન નંબર બી સાચો જવાબ આવશે, કારણ કે આઈપીસીની અંદર ટોટલ કલમ છે 511. ચલો, આગળનો પ્રશ્ન છે કે ગેરકાયદેસર મંડળીમાં ઓછામાં ઓછી કેટલી વ્યક્તિઓનો સમાવેશ થાય છે? તો ઓછામાં ઓછી 5 જેટલી વ્યક્તિઓનો સમાવેશ કરવામાં આવે છે. આગળનો નેક્સ્ટ પ્રશ્ન છે કે બખેડામાં કયા અપરાધની વાત થાય છે? તો જાહેર સુલેહ શાંતિનો ભંગ જે છે એ બખેડાની અંદર એનો સમાવેશ કરવામાં આવે છે. આગળનો પ્રશ્ન છે કે દહેજ મૃત્યુના કેસની અંદર સ્ત્રીનો પતિ કે પતિના સગાઓ માનસિક ત્રાસ આપે તો કઈ કલમ હેઠળ ગુનેગાર ઠરે છે? તો 498 એ હેઠળ તે ગુનેગાર ઠરવામાં આવશે. આગળનો પ્રશ્ન જોઈશું કે કોઈ સ્ત્રીની ઈચ્છા વિરુદ્ધ ગર્ભપાત કરાવનાર વ્યક્તિ કઈ કલમ હેઠળ ગુનેગાર ઠરે છે? તો ઓપ્શન નંબર સી આની અંદર સાચો જવાબ આવશે, 313. આઈપીસીની જે કલમ 313 હેઠળ તે ગુનેગાર ઠરે છે. આગળનો પ્રશ્ન છે કે સજાની અંદર કુલ કેટલા સજાના કેટલા પ્રકારો છે? તો સજાના ટોટલ 4 પ્રકાર છે. આગળનો પ્રશ્ન છે કે અમુક પ્રકારના ગુનાની અંદર ભોગ બનેલ વ્યક્તિની ઓળખ જાહેર કરવી એ કઈ કલમ હેઠળ ગુનો બને છે? તો 228 એ હેઠળ ગુનો બનશે આઈપીસીની. આગળનો પ્રશ્ન છે કે ખૂનના ગુનાની સજાની જોગવાઈ કઈ કલમની અંદર કરવામાં આવી છે? તો 302ની અંદર, દરેકને ખબર હશે. બળાત્કારની વ્યાખ્યાની કઈ કલમની અંદર આપવામાં આવી છે? બળાત્કારની વ્યાખ્યા વિશે પૂછ્યું છે, તેની સજા વિશે નથી પૂછ્યું, તો એ 375ની અંદર, અને જો સજા વિશે પૂછવામાં આવે તો એ 376ની અંદર આવશે. નેક્સ્ટ પ્રશ્ન છે કે ભારતીય ફોજદારી ધારાની કલમ 11 મુજબ વ્યક્તિ એટલે વ્યક્તિની વ્યાખ્યા કઈ કલમની અંદર આપવામાં, જે કલમ 11 પ્રમાણે વ્યક્તિની વ્યાખ્યા આપવામાં આવેલી છે એની અંદર જે વ્યક્તિ જે છે એની અંદર કોનો કોનો સમાવેશ થાય છે? તો ઉપરના બધા, એટલે કે કંપની, એસોસિએશન અને વ્યક્તિઓના સમૂહ કે મંડળીનો. આગળનો પ્રશ્ન જોઈશું કે કાવતરાની વ્યાખ્યા મુજબ તેમાં કેટલી વ્યક્તિ હોવી જોઈએ? જે કોન્સ્પાયરેસી છે, કોન્સ્પાયરેસીની એટલે કે કાવતરાની વ્યાખ્યા આપવામાં આવેલી છે, એની અંદર કેટલી વ્યક્તિ ભેગા મળીને કાવતરું કરી શકે છે? તો 2 અથવા તેથી વધુ વ્યક્તિઓ ભેગા મળીને કાવતરું કરી શકે છે. ઓપ્શન નંબર સી સાચો જવાબ આવશે એની અંદર. આગળનો પ્રશ્ન છે કે ભારતીય ફોજદારી ધારાની નીચેનામાંથી કોણ ધારો નીચેનામાંથી કોને લાગુ પડશે નહીં? તો ઓપ્શન નંબર ડી સાચો જવાબ આવશે કે કોઈ વિદેશી વ્યક્તિ ભારતના ગુનો કરીને ભારતમાં આવી હોય એને આ ગુનો લાગુ પડશે નહીં. ઓપ્શન નંબર ડી સાચો જવાબ આવશે. બાકી રાષ્ટ્રપતિ જે છે, આર્મી, નેવી, એરફોર્સ એના માટે અલગ માર્શલ લો બનાવવામાં આવે છે, એમને પણ આઈપીસી જે છે લાગુ નથી પડતી. આગળનો નેક્સ્ટ પ્રશ્ન જોઈશું કે કેટલા વર્ષથી નીચેની વયનું બાળક ગુનાહિત માન્યતા ધરાવતું નથી એવું કલમ, ગુનાહિત માનસ ધરાવતું નથી એવું કલમ 82માં જણાવ્યું છે. તો 7 વર્ષથી નીચે વયનું જે બાળક હોય છે ગુનાહિત માનસ ધરાવતું નથી એ આઈપીસીની કલમ 82 પ્રમાણે જણાવવામાં આવેલું છે. આગળનો પ્રશ્ન છે કે ગુનાહિત કાવતરાના અપરાધ માટે કઈ કલમ હેઠળ કાર્યવાહી કરાય છે? તો 120 બી હેઠળ. ગેરકાયદેસર મંડળીની વ્યાખ્યા કઈ કલમની અંદર આપવામાં આવેલી છે? તો 141ની અંદર આપવામાં આવેલી છે. આગળનો પ્રશ્ન છે કે હુલ્લડની અંદર ગુનામાં ઓછામાં ઓછી કેટલી વ્યક્તિઓની અંદર સામેલગીરી હોય છે? તો ઓછામાં ઓછી 5થી વધારે વ્યક્તિ ભેગા મળે ત્યારે જ હુલ્લડ થઈ શકે છે. નેક્સ્ટ પ્રશ્ન છે કે ચૂંટણી સંબંધિત ગુનાઓની જોગવાઈ કઈ કલમની અંદર કરવામાં આવેલી છે? તો 171 ક થી ટ સુધીની અંદર. ઓપ્શન નંબર બી સાચો જવાબ આવશે. આગળનો પ્રશ્ન છે કે ગુનાનો પુરાવો નષ્ટ કરવા માટે આરોપી સામે કઈ કલમ હેઠળ કાર્યવાહી કરવામાં આવે છે? તો 201 હેઠળ. જાહેર સ્વાસ્થ્યને લગતા ગુનાની અંદર કોનો સમાવેશ કરવામાં આવે છે? તો ઉપરના બધા, એટલે કે ખાણીપીણીની વસ્તુઓની અંદર ભેળસેળ કરવી, ઔષધિની અંદર ભેળસેળ કરવી, જળાશયનું પાણી દૂષિત કરવું, આ ત્રણે ત્રણ જે છે જાહેર સ્વાસ્થ્યને લગતા ગુનાઓની અંદર તેનો સમાવેશ કરવામાં આવે છે. આગળનો પ્રશ્ન જોઈશું કે જાહેર રસ્તા પર માણસોની જિંદગી જોખમમાં મૂકે તે રીતે વાહન ચલાવવાના અપરાધમાં કઈ કલમ છે, કઈ કલમના હેઠળ કાર્યવાહી કરવામાં આવે છે? તો 279. ઓપ્શન નંબર સી સાચો જવાબ આવશે. ચલો આગળનો પ્રશ્ન જોઈશું કે બળાત્કારના અપરાધ માટે કઈ કલમ હેઠળ કામ ચલાવવામાં આવે છે? તો અપરાધ માટે આગળ જોઈ ગયા એ પ્રમાણે 376 હેઠળ. ઓપ્શન નંબર એ સાચો જવાબ આવશે. આગળનો પ્રશ્ન જોઈશું કે સજાના પ્રકારો કેટલા છે? તો 4. આગળ એકવાર જોઈ ગયા આપણે. આગળનો પ્રશ્ન છે કે ચોરીના ગુના અંગે કઈ બાબત સાચી નથી? તો ચોરી સ્થાવર મિલકતની પણ થઈ શકે. આ જે છે એ સાચી નથી, કારણ કે ચોરી એ ફક્ત જંગમ મિલકતની જ થઈ શકે. હવે સ્થાવર મિલકતની અંદર જમીન આવે, મકાન આવે, આની ચોરી ના થઈ શકે. જે મૂવેબલ પ્રોપર્ટી હોય છે કે જે એક જગ્યાએથી બીજી જગ્યાએ ખસેડી શકાય છે, એની જ ચોરી થઈ શકે છે. આગળનો પ્રશ્ન જોઈએ કે ભારતીય ફોજદારી ધારો કોને લાગુ પડે છે? તો ઉપરના બધાને, એટલે કે કોઈ પરદેશી વ્યક્તિએ ભારતની અંદર ગુનો કર્યો હોય તો, ભારતીય જળ પ્રદેશમાં કોઈ જહાજ ઉપર કોઈ વ્યક્તિએ ગુનો કર્યો હોય ત્યારે, અને ભારતીય નાગરિકે ભારત બહાર કોઈ ગુનો કર્યો હોય ત્યારે. ચલો આગળનો પ્રશ્ન જોઈશું કે કેદની સજા કેટલા પ્રકારની હોય છે? તો 3 પ્રકારની.
એકાંત સજા વધુમાં વધુ કેટલા સમય સુધી થઈ શકે છે? તો 3 મહિના સુધીની. એકાંત કેદની સજા અંગે કયું વિધાન સાચું છે? તો ઉપરના બધા, એટલે કે દંડના બદલે કરવામાં આવેલ સજાના ભાગરૂપે ન થઈ શકે. કેદની સજાના પૂરેપૂરા સમયની એકાંત કેદની સજા ન થઈ શકે. એકી સાથે 14 દિવસથી વધુ એકાંત કેદની સજા ન થઈ શકે. આગળનો પ્રશ્ન છે કે ફોજદારી ધારા મુજબ કઈ કલમો હેઠળના કૃત્યો ગુનો બનતો નથી? તો 76 થી 106 હેઠળની જે કલમ આપવામાં આવેલી છે એના હેઠળ જે કૃત્ય કરવામાં આવેલા હોય છે એ ગુનો બનતા નથી. આગળનો પ્રશ્ન છે કે સામાન્ય અપવાદો સાબિત કરવાની જવાબદારી કોની હોય છે? તો આરોપીની. કયું કૃત્ય ગુનો બનતું નથી? તો ઉપરના બધા, એટલે કે દીવાના માણસનું કૃત્ય, બીજાના લાભ માટે શુદ્ધ બુદ્ધિથી કરવામાં આવેલું કૃત્ય, 7 વર્ષથી વધુ પણ 12 વર્ષથી નીચેની વયના અપરિપક્વ સમજવાળા બાળકનું કૃત્ય ગુનો બનતું નથી. અકસ્માત અંગેની જોગવાઈ કઈ કલમની અંદર કરવામાં આવેલી છે? તો 83ની અંદર. સેલ્ફ ડિફેન્સ વિશેનો પ્રશ્ન છે કે સ્વરક્ષણની જોગવાઈ કઈ કલમની અંદર કરવામાં આવેલી છે? તો 96 થી 106ની અંદર આપવામાં આવેલી છે. ભારતીય ફોજદારી ધારાની અંદર કયા સ્વરક્ષણનો અધિકાર આપેલા છે? તો શરીર અને મિલકત વિશેના. ગુનામાં મદદગારી કઈ રીતે થઈ શકે છે? તો ઉશ્કેરણીથી, કાવતરાથી અને સહાય કરીને. ઉપરના બધા, ત્રણે ત્રણથી ગુનાની અંદર મદદગારી થઈ શકે છે. આગળનો પ્રશ્ન છે કે ભારત સરકાર વિરુદ્ધ યુદ્ધ કરવાના ગુનાની કાર્યવાહી કઈ કલમ હેઠળ કરવામાં આવે છે? તો 121 હેઠળ. ઓપ્શન નંબર બી સાચો જવાબ આવશે. આગળનો પ્રશ્ન છે કે ઔષધિમાં ભેળસેળ કઈ કલમ હેઠળ ગુનો બને છે? તો 274 હેઠળ. આગળનો પ્રશ્ન છે કે હુલ્લડના ગુનામાં ઓછામાં ઓછા કેટલા આરોપી હોય છે? તો 5. કયો અપરાધ જાહેર સુલેહ શાંતિ વિરુદ્ધનો છે? તો બખેડો, હુલ્લડ અને ગેરકાયદેસર મંડળી, આ ત્રણે ત્રણ જે છે જાહેર સુલેહ શાંતિ વિરુદ્ધના ગુના છે, ઉપરના બધા. બખેડા અંગે કયું વિધાન ખોટું છે? તો ઓપ્શન નંબર બી સાચો જવાબ આવશે કે બખેડો માત્ર 2 વ્યક્તિઓ વચ્ચે જ થઈ શકે છે. આ જે વિધાન છે એ ખોટું છે. બાકીના જે સાચા છે એ પણ જોઈ લઈએ કે જેથી કરીને એક્ઝામની અંદર પૂછાય તો કામ લાગે. ઓપ્શન નંબર એ એટલે કે બખેડો ફક્ત જાહેર સ્થળે જ થઈ શકે છે, તો વિધાન સાચું છે. બખેડો, સોરી અહીંયા મિસ્ટેક છે, તો બખેડાની વ્યાખ્યા કલમ 159ની અંદર આપવામાં આવેલી છે, એ પણ સાચું છે. અને બખેડા જાહેર સુલેહ શાંતિનો ભંગ કરતો ગુનો છે. ત્રણે ત્રણ વિધાન જે છે સાચું છે. ચલો આગળનો પ્રશ્ન જોઈશું કે ગેરકાયદેસર મંડળીનો દરેક સભ્ય ગુના માટે જવાબદાર છે તેવી જોગવાઈ કઈ કલમની અંદર કરવામાં આવેલી છે આઈપીસીની અંદર? તો 149ની અંદર. પિંજુરી શબ્દ કયા ગુના માટે વપરાય છે? તો ખોટા સાક્ષીમાં જે આપવામાં આવે છે એના માટે વપરાવામાં આવે છે. આગળનો પ્રશ્ન છે કે જીવન શબ્દ ગૌતક છે એ માનવ જીવન માટેનો વાત કરે છે. ઓપ્શન નંબર બી સાચો જવાબ આવશે.
આગળનો પ્રશ્ન છે કે અદાલતની અવમાનનાની કાર્યવાહી કઈ કલમ હેઠળ કરવામાં આવે છે? તો 228 હેઠળ. કયું જોડકું ખોટું છે? તો બધા સાચા છે. આની અંદર સિક્કાની વ્યાખ્યા જૂની જે આઈપીસીની કલમ 230 હેઠળ આપવામાં આવેલી છે. ખોટા સિક્કા બનાવવાની જે કલમ 231 હેઠળ આપવામાં આવેલી છે અને ખોટો જે સ્ટેમ્પ બનાવવામાં આવે છે, ફરજી સ્ટેમ્પ બનાવવામાં આવે છે, એની કલમ 295 હેઠળ આપવામાં આવેલી છે. નેક્સ્ટ પ્રશ્ન છે કે મનુષ્ય વધ માટે હોમિસાઇડ શબ્દ કઈ ભાષા ઉપરથી ઉતરી આવ્યો હતો? તો ગ્રીક ભાષા પરથી. ઓપ્શન નંબર સી સાચો જવાબ આવશે. આગળનો પ્રશ્ન છે કે સાપરાધ મનુષ્ય વધની વ્યાખ્યા કઈ કલમની અંદર કરવામાં આવેલી છે? દરેકને ખબર હોવી જોઈએ કે 299 હેઠળ, કેપેબલ હોમિસાઇડ. આગળનો પ્રશ્ન છે કે ખૂનની વ્યાખ્યા કઈ કલમની અંદર કરવામાં આવેલી છે? તો 300. બેદરકારી અને ઉપેક્ષાથી કોઈનું મૃત્યુ થાય તો કઈ કલમ હેઠળ કાર્યવાહી કરવામાં આવે છે? તો 304 અ હેઠળ. કયું જોડકું સાચું છે? તો ઉપરના બધા, એટલે કે 304 બ દહેજ મૃત્યુ, 309 આત્મહત્યાનો પ્રયાસ, 307 ખૂનનો પ્રયાસ. 12 વર્ષથી નાની વયના બાળકોને તેમના મા બાપ દ્વારા ખુલ્લામાં ત્યજી દેવામાં અપરાધમાં કઈ કલમ હેઠળ કાર્યવાહી કરવામાં આવે છે? તો 317 હેઠળ. મહાવ્યથાની વ્યાખ્યા કઈ કલમ હેઠળ આપવામાં આવે છે? તો 320 હેઠળ. નીચેનામાંથી કઈ વ્યથા મહાવ્યથા ગણાય છે? તો ઉપરના બધા, એટલે કે પુરુષત્વનો નાશ કરવો, કોઈ પણ આંખની જોવાની શક્તિનો કાયમી નાશ કરવો, હાડકું ભાંગી જવું, આ ત્રણે ત્રણ જે છે એ મહાવ્યથાની અંદર ગણવામાં આવે છે. કેટલા દિવસની સતત શારીરિક પીડા મહાવ્યથા ગણાય છે? તો 20 દિવસની સતત શારીરિક પીડા જે છે એ મહાવ્યથા ગણવામાં આવે છે. નેક્સ્ટ પ્રશ્ન છે કે 3 કે તેથી વધુ દિવસો સુધી કોઈ વ્યક્તિની ગેરકાયદેસર કેદ કરવાના અપરાધમાં કઈ કલમ હેઠળ કાર્યવાહી કરવામાં આવે છે? તો 343 હેઠળ. હુમલાના કેટલા પ્રકારો છે? તો ટોટલ 5 પ્રકારો. ગુનો અને તે માટે ઓછામાં ઓછી વ્યક્તિઓની હાજરી અંગે કયું વિધાન સાચું છે? તો બધા જે સાચા છે. હુમલો ઓછામાં ઓછી એક વ્યક્તિથી કરી શકાય છે. બખેડાની અંદર ઓછામાં ઓછી 2 વ્યક્તિ હોવી જોઈએ અને હુલ્લડની અંદર ઓછામાં ઓછી 5 વ્યક્તિ હોવી જોઈએ. મનુષ્ય હરણ કેટલા પ્રકારના હોય છે? તો 2 પ્રકારના. મનુષ્ય હરણ અંગે કયું વિધાન ખોટું છે? તો મનુષ્ય હરણ કોઈ પણ વયની કોઈ પણ વ્યક્તિનું થઈ શકે છે. ચોરીની વ્યાખ્યા કઈ કલમની અંદર આપવામાં આવેલી છે? તો 378. ચોરીના ગુનાની અંદર મુખ્ય કેટલા તત્વો છે? તો 5. ચોરીના ગુનામાં કઈ કલમ હેઠળ કામ ચલાવવામાં આવે છે? સજા કઈ કલમ હેઠળ આપવામાં આવે છે? 379. આગળનો પ્રશ્ન છે કે લૂંટની વ્યાખ્યા કઈ કલમની અંદર આપવામાં આવેલી છે? તો 390ની અંદર. ચોરીના ગુના અંગે કયું વિધાન સાચું નથી? તો ચોરીની અંદર ભયનું તત્વ હોય છે.
ધાડની વ્યાખ્યા કઈ કલમની અંદર આપવામાં આવેલી છે? તો 391માં. ધાડના ગુનાની કાર્યવાહી કઈ કલમ હેઠળ કરવામાં આવે છે? તો 395. ધાડના ગુના માટે કયું વિધાન સાચું નથી? તો ત્રીજા નંબર જે વિધાન છે એ ખોટું છે, એટલે કે ધાડના ગુનામાં લૂંટનો સમાવેશ થાય છે, આ જે છે સાચું નથી. આ ઉપરનું પહેલું અને બીજું એ બંને સાચા છે, એટલે કે ધાડના ગુનામાં 5 કે ત્યાંથી વધુ વ્યક્તિઓને સંડોવાયેલી હોય છે અને ધાડના ગુનાની અંદર જબરાઈથી કઢાવવાનો સમાવેશ થતો નથી. ખૂન સાથે ધાડના ગુનામાં કઈ કલમ હેઠળ કાર્યવાહી કરવામાં આવે છે? તો 396 હેઠળ. મિલકત વિરુદ્ધના ગુનાઓ અંગે કયું વિધાન ખોટું છે? તો લૂંટના કેસની અંદર ભયનું તત્વ હોતું નથી, જ્યારે ધાડના કેસની અંદર ભયનું તત્વ હોય છે. આ જે વિધાન છે એ ખોટું છે. બાકી ત્રણે ત્રણ, એટલે કે લૂંટ અને ધાડનો ગુનો સ્થાવર મિલકત સંબંધી પણ થઈ શકે છે. ચોરીના કૃત્યની અંદર બળ પ્રયોગ નથી અને ધાડ એ લૂંટના ગુનાનું ગંભીર સ્વરૂપ છે. આગળનો પ્રશ્ન છે કે મિલકત વિરુદ્ધના ગુના અને કલમ અંગે કયું જોડકું ખોટું છે? તો ઓપ્શન નંબર જે સી આપેલો છે, ભૂલથી બીની જગ્યાએ લખાઈ ગયો છે, એ જે વિધાન છે એ ખોટું છે કે લૂંટ એ 389ની કલમમાં આપવામાં આવેલું છે, એ ખોટું છે. બાકી ત્રણે ત્રણ સાચા છે, એટલે કે ચોરી 379ની અંદર આપવામાં આવેલી છે, ધાડ એ 395ની કલમમાં આપવામાં આવેલી છે, બળજબરીથી કઢાવેલી એ 398ની અંદર આપવામાં આવેલી છે. આગળનો પ્રશ્ન છે કે મિલકત વિરુદ્ધના ગુનાઓ અંગે કયું વિધાન ખોટું છે? તો બધા ખોટા જ છે, એટલે કે ચોરીના ગુનામાં અન્યાયી રીતે સંમતિ મેળવી મિલકત ખસેડવામાં આવે છે એ ખોટું છે. હકીકતની અંદર અન્યાયી રીતે થતી જ નથી અને જે અસ્થાયી મિલકત હોય છે એને જ ચોરી થઈ શકે છે, જ્યારે ઇમૂવેબલ પ્રોપર્ટી હોય છે, જે સ્થાવર મિલકત હોય છે, એને ચોરી નથી થઈ શકતી. ચોરી અને લૂંટના ગુનામાં ઓછામાં ઓછી બે વ્યક્તિઓ હોવા જરૂરી છે, એવું કંઈ હોતું નથી. ચોરીના ગુનાની અંદર ચોરી એક માણસ પણ કરી શકે છે. લૂંટ અને ધાડના ગુનો ગંભીર સ્વરૂપના છે, આ પણ ખોટું છે. ચલો આગળનો પ્રશ્ન જોઈશું કે ગુનાહિત વિશ્વાસઘાતની વ્યાખ્યા કઈ કલમની અંદર આપવામાં આવેલી છે? તો 405ની અંદર. નેક્સ્ટ પ્રશ્ન છે કે ઠગાઈની વ્યાખ્યા કઈ કલમની અંદર આપવામાં આવેલી છે? તો 415માં. ગુનાહિત ઉચાપતની વ્યાખ્યા કઈ કલમમાં આપવામાં આવેલી છે? તો 403માં. ગેરકાયદેસર ગૃહ પ્રવેશના પ્રકારો કેટલા છે? તો 3. કોઈ વ્યક્તિ સૂર્યાસ્ત પછી અને સૂર્યોદય પહેલા કોઈના ઘરમાં ગુપ્ત ગેરકાયદેસર ગૃહ પ્રવેશ કરે તો કઈ કલમ હેઠળ ગુનો બને છે? તો 456 હેઠળ. એક પત્ની કે પતિ હયાત હોવા છતાં બીજું ગેરકાયદેસર રીતે લગ્ન કરનાર સામે કઈ કલમ હેઠળ કાર્યવાહી કરે છે? તો એક પતિ કે પત્ની હયાત હોય અને તેમ છતાં જ્યારે બીજી વખતે ગેરકાયદેસર રીતે લગ્ન કરે તો લગ્ન કરનાર સામે 495 હેઠળ કાર્યવાહી કરવામાં આવે છે. વ્યથાની વ્યાખ્યા કઈ કલમની અંદર આપવામાં આવેલી છે? તો 319.
બાળકો દ્વારા કરાયેલ કૃત્ય અંગે કઈ વિધાન સાચું છે? તો ઉપરના બધા સાચા છે, એટલે કે 7 વર્ષથી નીચેની વયના બાળકનું કૃત્ય ગુનો નથી, 12 વર્ષ સુધીનું બાળક સંમતિ આપી શકે નહીં, અને મદદગારીથી બાળક દ્વારા કરાતો અપરાધ ગુનો છે, પણ બાળક શિક્ષાપાત્ર ના થાય. જેને બાળકને મોહરા બનાવ્યો હોય એ વ્યક્તિ પોતે શિક્ષાને પાત્ર થશે. ઓપ્શન નંબર ડી આની અંદર સાચો જવાબ આવશે. આગળનો પ્રશ્ન છે કે ભારતીય ફોજદારી ધારાની જોગવાઈ પ્રમાણે બળાત્કાર સંભોગના ગુના અંગે કયું વિધાન ખોટું છે? તો જો સ્ત્રી 14 વર્ષથી નાની ઉંમરની હોય તો તેની સંમતિ હોય તો પણ ગુનો બને છે. આ વિધાન જે છે એ ખોટું છે. આગળનો પ્રશ્ન જોઈએ, સોરી, આની અંદર સાચા પ્રશ્ન જોઈ લઈએ કે બળાત્કાર સંભોગનો ગુનો પરિણીત કે અપરિણીત કોઈ પણ સ્ત્રીના સંબંધની અંદર થઈ શકે છે. સ્ત્રીની મરજી વિરુદ્ધનો ગુનો છે આજ, અને 15 વર્ષથી નાની વયની પત્નીના સંબંધમાં પણ તે ગુનો થઈ શકે છે. અહીંયા ભૂલથી આ લખાઈ ગયું છે. આ જે ઓપ્શન નંબર સી છે એ પણ સાચો જ આવશે કે જો સ્ત્રી 14 વર્ષથી નાની વયની ઉંમરની હોય અને તેની કોન્સેન્ટ હોય છે તો એ પણ ગુનો હકીકતની અંદર બને જ છે. ચલો આગળનો પ્રશ્ન જોઈશું કે પતિ અથવા તો પત્નીના સગાએ પતિ અથવા તો પતિના સગાએ સ્ત્રીને માનસિક યાતના આપે તો કઈ કલમ હેઠળ ગુનો બને છે? 498 અ હેઠળ. નેક્સ્ટ પ્રશ્ન છે કે બદનક્ષીની વ્યાખ્યા કઈ કલમની અંદર આપવામાં આવેલી છે? તો 499ની અંદર. નીચેનામાંથી કઈ બાબત અંગે બદનક્ષીનો ગુનો બનતો નથી? તો ઉપરના બધા, એટલે કે લોક કલ્યાણ અર્થે જરૂરી આક્ષેપ કરવાથી, શુદ્ધ બુદ્ધિથી ઠપકો આપવાથી અને શુદ્ધ બુદ્ધિથી ચેતવણી આપવા માટે જે બદનક્ષીનો ગુનો બનતો નથી. કઈ વ્યક્તિ ફોજદારી ધારાને અધીન નથી? તો ઉપરના બધા, એટલે કે રાષ્ટ્રપતિ, રાજ્યપાલ અને રાજદૂત. એ સિવાય આર્મી, નેવી, એરફોર્સના જે સભ્યો હોય છે એમને પણ આઈપીસી લાગુ નથી પડતી. આગળનો પ્રશ્ન જોઈએ કે દરિયા કિનારો ધરાવતા રાજ્યોમાં દરિયા કિનારાથી કેટલા અંતર સુધીના જળ પ્રદેશમાં ભારતીય ફોજદારી ધારો લાગુ પડે છે? તો 12 નોટિકલ માઇલ. આગળનો પ્રશ્ન છે કે સ્ત્રીની મર્યાદાનો ભંગ કઈ કલમ હેઠળ ગુનો બને છે? તો 354 હેઠળ. વ્યક્તિની વ્યાખ્યા કઈ કલમની અંદર આપવામાં આવેલી છે? તો 11ની અંદર આગળ જોઈ ગયા એકવાર. જાહેર નોકરની વ્યાખ્યા કઈ કલમની અંદર આપવામાં આવેલી છે? તો 21ની અંદર. જાહેર નોકર અંગે કયું વિધાન ખોટું છે? તો બધા જ જાહેર નોકરો સરકારી નોકરો છે. આ જે વિધાન છે એ ખોટું છે. બાકી જે સરકારી નોકરો છે એ જાહેર સેવક ગણાઈ શકાય, એટલે કે જાહેર નોકર ગણાવી શકાય છે. જાહેર નોકર સરકારનો પગારદાર ન પણ હોઈ શકે. જાહેર નોકરના વર્ગમાં સરકારી નોકરનો સમાવેશ થાય છે. હાલ આપણે જોઈ ગયા એના વિશે. અને ન્યાય પંચનો સભ્ય જાહેર નોકર છે. આ ત્રણે ત્રણ જે બી, સી અને ડી વાળા ત્રણે ત્રણ ઓપ્શન છે એ સાચા છે.
નેક્સ્ટ પ્રશ્ન જોઈશું કે ગુનાની વ્યાખ્યા કઈ કલમની અંદર આપવામાં આવેલી છે? તો 40ની અંદર. નેક્સ્ટ પ્રશ્ન છે કે હાનિની વ્યાખ્યા કઈ કલમની અંદર આપવામાં આવેલી છે? તો 44માં. આગળનો પ્રશ્ન છે કે ભારતીય ફોજદારી ધારાની અંદર આઈપીસીની અંદર કયા ગુના માટે દેહાંત દંડની જોગવાઈ કરવામાં આવેલી છે? એટલે કે ખૂનની અંદર, રાજ્ય વિરુદ્ધની જે લડાઈ હોય છે એની અંદર અને ખૂન સહિત જ્યારે ધાડ કરવામાં આવે છે, આ ત્રણે ત્રણ ગુનાની અંદર મૃત્યુદંડની જોગવાઈ કરવામાં આવેલી છે. આગળનો પ્રશ્ન છે કે ગુના માટે સૌથી વધુ કેદની સજા કેટલા વર્ષની થઈ શકે છે? તો 14 વર્ષની. કેદ અને દંડને શિક્ષાપાત્ર ગુનાની અંદર ગુનેગાર દંડ ન ભરે તો વધુમાં વધુ કેટલી કેદની સજા કરી શકાય છે? તો ગુના માટે નિયત કરેલી કેદની મહત્તમ સજાના 1/4 ભાગ સુધીની. અહીંયા 10 ભૂલથી લખાઈ ગયું છે, પાછળ જોઈ લેજો. નેક્સ્ટ પ્રશ્ન છે કે જે ગુનામાં માત્ર દંડની જ જોગવાઈ હોય તેવા કિસ્સાની અંદર ગુનેગાર દંડ ન ભરે તો વધુમાં વધુ કેટલા સમય માટે કેદની સજા કરી શકાય છે? તો 6 મહિના સુધીની. દીવાના માણસ એટલે કે જે પાગલ વ્યક્તિ હોય છે એવા માણસનું કૃત્ય કઈ કલમ હેઠળ ગુનો બનતું નથી? તો 84 પ્રમાણે. કલમ 34 અને 114 શાને લગતી છે? તો ગુનાની અંદર મદદગારી વિશેની. ગુનાહિત કાવતરાની વ્યાખ્યા કઈ કલમની અંદર આપવામાં આવેલી છે? તો 120A હેઠળ આપવામાં આવેલી છે. ભારતીય ફોજદારી ધારાની અંદર સૈન્યને લગતા ગુનાઓની અંદર જોગવાઈ કઈ કલમની અંદર કરવામાં આવે છે? તો 131 થી 140ની અંદર કરવામાં આવેલ છે. બે જૂથો વચ્ચે દુશ્મનાવટ ફેલાવનાર ગુનાની કાર્યવાહી કઈ કલમ હેઠળ કરવામાં આવે છે? તો 153A હેઠળ. જો વ્યક્તિ ગુનેગાર છે તેમ જાણવા છતાં તેને કાયદેસરની શિક્ષામાંથી બચાવવાના ઈરાદેથી આશરો આપવાનું કૃત્ય કઈ કલમ હેઠળ ગુનો બને છે? તો 212 હેઠળ. નીચેનામાંથી કઈ કલમો સ્ત્રી વિરુદ્ધના ગુનાઓને લગતી નથી? તો 354. આ પણ ભૂલથી ખોટું લગાઈ ગયું છે કે સ્ત્રી વિરુદ્ધના જે ગુનો છે 354ની અંદર આવશે. સ્ત્રીના પીછો કરવો, સ્ટોકિંગ કરવું, એ બધા ગુના 354ની સિરીઝની અંદર જ આવશે. ચલો આગળનો પ્રશ્ન જોઈશું કે રાષ્ટ્રીય એકતાને વિઘાતક કથનો કે આક્ષેપો કરવાના ગુનામાં કઈ કલમ હેઠળ કાર્યવાહી કરવામાં આવે છે? તો 153B હેઠળ. રાજ્ય સેવકે રીતસર જાહેર કરેલ હુકમનું પાલન ન કરવાનું કૃત્ય કઈ કલમ હેઠળ ગુનો બને છે? તો 188 હેઠળ. અશ્લીલ પુસ્તકોનું વેચાણ કઈ કલમ હેઠળ ગુનો બને છે? તો 292 હેઠળ. સાપરાધ મનુષ્યવધ ક્યારે ખૂન ન ગણાય? તો ઉપરના બધા. મોસ્ટ IMP પ્રશ્ન છે મિત્રો. તો ઉપરના બધાની અંદર એટલે કે ગંભીર અને ઓચિંતા ઉશ્કેરાટને લીધે વ્યક્તિ દ્વારા થયેલ મૃત્યુ, શરીર અને મિલકતના સંરક્ષણના બચાવને લીધે વ્યક્તિ દ્વારા થયેલ મૃત્યુ અને આવેશની તીવ્રતામાં થયેલ મારામારીમાં થયેલ મૃત્યુ જે છે એ સાપરાધ મનુષ્ય વધ જ્યારે કરવામાં આવે ત્યારે એ ખૂન ગણાશે નહીં, કેપેબલ હોમિસાઇડ.
આગળનો પ્રશ્ન છે કે કોઈ વ્યક્તિને આપઘાત માટે દુષ્પ્રેરણ કરવાનું કૃત્ય કઈ કલમની અંદર ગુનો બને છે? તો 306 હેઠળ. બદનક્ષીના ગુના અંગે કઈ વિધાન સાચું નથી? તો બદનક્ષીનો આક્ષેપ માત્ર લેખિત કે મૌખિક રીતે જ રજૂ થાય છે. આ વિધાન જે છે ખોટું છે. ચેષ્ટાથી પણ બદનક્ષી થઈ શકે છે. આની અંદર ત્રણ વિધાન સાચા છે એ જોઈ લઈએ કે સંબંધિત વ્યક્તિની પ્રતિષ્ઠાને હાનિ પહોંચાડવાનો ઈરાદો એ બદનક્ષીની અંદર હોય છે. મરનાર વ્યક્તિ વિશે આક્ષેપ કરીને તેના કુટુંબીઓને લાગણી દુભાવવાનો પણ બદનક્ષીના ગુનાની અંદર સમાવેશ કરવામાં આવે છે. અને બદનક્ષીનો આક્ષેપ નિશાનીઓ દ્વારા પણ, એટલે હાલ આપણે જોઈએ ચેષ્ટાઓ દ્વારા પણ તેનો સમાવેશ થઈ શકે છે. Option number D, B, C અને ડી આ ત્રણે ત્રણ જે છે સાચા છે. ઓપ્શન નંબર એ ખોટું છે. આગળનો પ્રશ્ન જોઈએ કે ખાનગી બચાવની એટલે સેલ્ફ ડિફેન્સનો હક મૃત્યુ સુધી નિપજાવવા સુધી કઈ બાબતમાં પહોંચે છે? તો ઉપરના બંને, એટલે કે શરીરનો ખાનગી બચનો હક બળાત્કાર અને અપહરણના કિસ્સાની અંદર, અને મિલકતનો ખાનગી બચાવ હક, ખાનગી બચાવનો હક લૂંટ અને રાત્રે ગડબોડના કિસ્સાની અંદર થઈ શકે છે. 96થી 106ની અંદર તેની ડેફિનેશનો આપવામાં આવેલી છે અને તેની જે સજાની જોગવાઈ પણ તેમાં, સોરી, તેની જે ડેફિનેશન છે તે આપવામાં આવેલી છે કે કયા કયા કિસ્સાની અંદર ખાનગી બચાવનો હક, શરીરનો અને મિલકતનો હક તે મળે છે એમ કલમ 96થી 106ની અંદર. આગળનો પ્રશ્ન છે કે ઈજા શબ્દમાં કઈ હાનિનો સમાવેશ થાય છે? તો ઉપરના બધા, એટલે કે વ્યક્તિના શરીરનો, વ્યક્તિના મનનો અને વ્યક્તિની મિલકત કે મોભાનો. અને આગળનો પ્રશ્ન છે કે IPC 117 મુજબ કેટલી વ્યક્તિઓને દુષ્પ્રેરણનો ગુનો બને છે? તો 10 કે તેથી વધુ વ્યક્તિઓનો દુષ્પ્રેરણનો ગુનો બને છે. નેક્સ્ટ પ્રશ્ન છે કે રાજદ્રોહ કઈ કલમ હેઠળ ગુનો બને છે? તો 124 એ હેઠળ. જાહેર કાર્યો બજાવવામાં રાજ્ય સેવકને અડચણ ઊભી કરવી એ કઈ કલમ હેઠળ ગુનો બને છે? તો 186 હેઠળ. રાજ્ય સેવકના જાહેરનામાનો ભંગ કઈ કલમ હેઠળ ગુનો બને છે? તો 188 હેઠળ. ઘાતક હથિયાર વડે સ્વેચ્છાપૂર્વક મહાવ્યથા કરવી એ કઈ કલમ હેઠળ ગુનો બને છે? તો 326 હેઠળ. અ નામની વ્યક્તિ બ નામની છોકરી પર તેજાબ છાંટીને ચહેરો વિકૃત કરે છે, તો અ એ કઈ કલમ હેઠળ ગુનો કર્યો કહેવાય? તો 326 અ હેઠળ મહાવ્યથા પહોંચાડી કહેવાય છે. મહાવ્યથાની અંદર તેનું ડેફિનેશન આવશે. આગળનો પ્રશ્ન છે કે ઠગ હોવું કેવા પ્રકારનો ગુનો છે? તો માનવ જિંદગી વિરુદ્ધનો. ઓપ્શન નંબર બી સાચો જવાબ આવશે. કઈ કલમમાં ચોરીના માલની વ્યાખ્યા આપવામાં આવેલી છે? તો 410ની અંદર. જાનથી મારી નાખવાની ધમકી કઈ કલમ હેઠળ ગુનો બને છે? તો 506(2) હેઠળ. નશો કરેલ વ્યક્તિનું ત્રાસદાયક કૃત્ય કઈ કલમ હેઠળ ગુનો બને છે? તો 510ની અંદર. કયું જોડકું ખોટું છે? તો ઉપરમાંથી એક પણ નહીં, આ ઉપરના ત્રણે ત્રણ જોડકા જે છે સાચા છે. એટલે કે ગુનાહિત ધમકીની વ્યાખ્યા કલમ 503ની અંદર આપવામાં આવેલી છે. બદનક્ષીની વ્યાખ્યા કલમ 499ની અંદર આપવામાં આવેલી છે. બનાવટી દસ્તાવેજની વ્યાખ્યા કલમ 470ની અંદર આપવામાં આવેલી છે.
આની અંદર અમુક વિકલ્પો ભૂલથી કદાચ ખોટા ટીક થઈ ગયેલા છે, ત્યાંથી જે સ્પીચ આપેલી છે એના ઉપર વધારે ફોકસ કરજો. Thank you.